નમસ્કાર ખેડૂત મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, તમે જાણો છો કે આજે બિહારના ભાગલપુરથી આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પીએમ કિસાન નિધિ સન્માનનો 19મો હપ્તો આજે જાહેર થઈ ગયો છે મિત્રો. તો આ તમામ ખેડૂત મિત્રો માટે ખૂબ મોટી ખુશખબરી છે મિત્રો. તમે તમારા બેંક એકાઉન્ટમાં અને તમને મેસેજ પણ આવ્યો હશે, તો આપણે તેના વિશે આજે ચર્ચા કરીશું અને જે લોકોને આ હપ્તો નથી મળતો તેમને કઈ પ્રોસેસ કરવી તેના વિશે પણ આજે આપણે જોઈશું મિત્રો. ચાલો આપણે વાત કરીએ તો 9.8 કરોડ ખેડૂતોને 22,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. 6,000 રૂપિયા ત્રણ હપ્તામાં આવશે મિત્રો, બરાબર છે? એટલે કે આ તમારે 2,000 રૂપિયાનો હપ્તો છે. ચાલો એમાં જોઈએ તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા 14 ફેબ્રુઆરીએ પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો રજૂ કરાશે, એટલે કે આજે રજૂ થઈ ગયો છે મિત્રો. આ હપ્તો બિહારના ભાગલપુરમાં આયોજિત એક કાર્યક્રમમાં રજૂ કરવામાં આવશે. આ અંતર્ગત આશરે 9.8 કરોડ ખેડૂતોના બેંકમાં સીધા 22,000 કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે દરેક ખેડૂતના ખાતામાં અહીંયા 2,000 રૂપિયા આપવામાં આવશે મિત્રો, એ રીતનું છે આ, બરાબર? એટલે આજે એ થઈ ગયું છે મિત્રો, તમારા ખાતામાં તમને મેસેજ પણ મળી ગયો હશે. તો એમાં આગળ વધીએ તો 18મા હપ્તામાં 9.6 કરોડ ખેડૂતના હપ્તામાં 20,000 કરોડ ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા મિત્રો. અગાઉ 18મો હપ્તો થઈ ગયો છે મિત્રો, હવે આ 19મો હપ્તો છે, બરાબર? અને પીએમ કિસાન હેઠળ કુલ 3.46 લાખ કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા છે અત્યાર સુધીમાં અને 19મા હપ્તામાં પ્રકાશન પછી આ સંખ્યા વધીને 3.68 લાખ કરોડ રૂપિયા થઈ જશે મિત્રો, બરાબર? અને અત્યારે ઘણા ખેડૂત મિત્રોને આ મેસેજો પણ આવી ગયા છે, બરાબર? હવે જે લોકોના પૈસા નથી મળતા તેમને આગળ શું કરવું તેની પણ ચર્ચા કરીશું મિત્રો. તો આ યોજના હેઠળ દર 3 વર્ષે, તમે જાણો છો, ખેડૂત 3 હપ્તામાં ખેડૂતોને ખાતામાં 2,000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. પહેલો હપ્તો એપ્રિલની જુલાઈ વચ્ચે આવે છે, બીજો હપ્તો ઓગસ્ટ નવેમ્બર વચ્ચે આવે છે અને ત્રીજો હપ્તો ડિસેમ્બર માર્ચ વચ્ચે જાહેર કરવામાં આવે છે મિત્રો, બરાબર? તો ચાલો હવે આપણે આગળ જોઈએ તો જે લોકોના ખાતામાં આ પૈસા નથી પડતા તેમને શું કરવું જોઈએ? તો મિત્રો, જો તમારે હપ્તો ન આવ્યો હોય તો શું કરવું, બરાબર? તો ચાલો તેને હું તમને કોમ્પ્યુટરમાં પણ બતાવીશ અને મોબાઈલ પર પણ કેમ કરવું એ જોઈશું. જો તમને આ યોજના નોંધણીમાં કોઈ સમસ્યા આવી રહી હોય અથવા તો તમારા હપ્તાને લગતી કોઈ સમસ્યા હોય અથવા અન્ય કોઈ પણ પ્રશ્ન હોય તો તમારે પીએમ સન્માન નિધિ યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જવાનું છે અને ફાર્મર કોર્નરમાં હેલ્પ ડેસ્ક પર જવું પડશે અને ત્યાં તમારે તમારી જે ક્વેરી હોય, જે તમારી તમને મૂંઝવતા પ્રશ્નો હોય તો તે તમે ત્યાં લખી શકો છો મિત્રો, બરાબર? તો તેના માટે મિત્રો સૌપ્રથમ આપણે ગૂગલ, તમારા ફોનમાં પણ કિસાન પીએમ કિસાન સન્માન નિધિ ગૂગલમાં ટાઈપ કરીશું, ત્યારબાદ આવું લખેલું આવશે, બરાબર છે મિત્રો? તો તમે ત્યાં ટાઈપ કરતાં આ રીતનું તેનું હોમ પેજ ખુલશે, બરાબર? આમ અહીંયા તમે હિન્દીમાં વાંચી શકો છો.
બરાબર મિત્રો? તો એમાં તમે ખોલશો એટલે આ રીતનું આવશે. આપણે એને અહીંયાથી ક્લોઝ કરીશું ઉપરથી, બરાબર? તમે ઉપર આ બધું 19મી કિસ્ત હસ્તાક્ષર, એટલે કે 19મો હપ્તો છે આ પીએમ કિસાન યોજનાનો. દરેકના ખાતામાં 2000 ટ્રાન્સફર થયા છે, બરાબર? તો હવે જેને નથી થયા તેના માટે એને સૌપ્રથમ આપણે નીચે જઈશું, બરાબર? આ રીતે અને નીચે જઈ અને એમાં ફાર્મર કોર્નર લખેલું છે, અહીંયા તમે જોઈ શકો છો ફાર્મર કોર્નર, બરાબર? આની ઉપર તમે હવે હેલ્પ ડેસ્ક, અહીંયા જે તમે દેખાય છે હેલ્પ ડેસ્ક ક્વાયરી ફોર્મ, એમાં આપણે ક્લિક કરીશું, બરાબર? અહીંયા તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમારું ક્વાયરી ફોર્મ ખુલશે. અહીંયા તમારે રજિસ્ટ્રેશન ક્વાયરી લખવાની છે અને અહીંયા મોબાઈલ નંબર નાખી તમારે ઓટીપી આવશે મિત્રો. એટલે આ રીતે તમે અહીંયા તમારા ખાતામાં પૈસા કેમ નથી પડતા તેનું ત્યાં ઇન્ફોર્મ કરી શકો છો મિત્રો. તો હજુ પણ કેટલાક ખેડૂત મિત્રોએ જો તમે રજિસ્ટ્રેશન ન કર્યું હોય તો યોજનામાં પાત્ર લાભાર્થીઓ કોમન સર્વિસ સેન્ટર આપના તાલુકા કક્ષાએ હશે દ્વારા પણ અથવા તમારી ગ્રામ પંચાયતમાં પણ પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકે છે. આ ઉપરાંત યોજના માટે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત કરાયેલ સ્થાનિક પટવારી, એટલે કે આપણા સ્થાનિક પંચાયતો, મહેસૂલ વિભાગના અધિકારીઓ અને નોડલ અધિકારી જ ખેડૂતની નોંધણી કરાવી રહ્યા છે મિત્રો. એટલે આ રીતે હજુ પણ જેના ખાતામાં ન પડતા હોય, જેને પૂરેપૂરી માહિતી અપલોડ ન કરી હોય તે આ રીતે કરી શકે છે મિત્રો. તો આવી સરકારી યોજનાની માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ લાઇક કરો અને તમામ ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડવા નમ્ર અપીલ છે. જય હિન્દ.